નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. જાપાની બાબા વેંગાની જ્વાળામુખી ફાટવાની આગાહી સાચી પડી. જી હા મિત્રો, આધુનિક સમયમાં વિશ્વ પ્રગતિના માર્ગ પર છે. વિજ્ઞાન અને ટેકનોલોજી જીવન ઘણું સરળ બનાવી દીધું છે. આ બધા વચ્ચે હજુ સુધી એવી કોઈ ટેકનોલોજી બનાવવામાં આવી નથી જે ભવિષ્ય બાબતે અથવા તેના વિશે જણાવી શકે. જી હા મિત્રો, પરંતુ કેટલા ભવિષ્યવેદા અને તેમને ચાહકો ભવિષ્ય જોવાનો દાવો કરે છે. તેમાંથી બલ્ગેરિયન બાબા વેગા હતા. જી હા મિત્રો, જેમણે તેમના જીવનકાળ દરમિયાન અનેક પ્રકારની આગાહી કરી હતી. જાપાની બાબા વેગાની આગાહીઓ. જી હા મિત્રો, બાબાની વેગા દ્વારા આવેલા મોટા ભાગની આગાહી સાચી સાબિત થઈ છે. તેમના જીવનકાળ તેમણે મોટા ભાગની કુદરતી આફતોની આગાહી કરી હતી, જેમાંથી કેટલી સાચી પણ સાબિત થઈ છે. હવે આ બધા વચ્ચે એક નવું નામ જાપાની બાબા વેગા સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રેન્ડ કરી રહ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.